આ અગરબત્તીનું કઈ કામ જ નથી. આ મચ્છરમાં મચ્છર મારવા માટે આ દેશી જુગાડ, ઘરમાં ડુંગળી તો હોય જ ને.
એવું કઈ હોય જ નહીં કે ડુંગળીથી મચ્છર મળે.
અરે એક મચ્છર નહીં, બધા મચ્છર મરીને અહીંયા આવતા રહે. આ ડુંગળીની પાસે બધે અરે ઢગલો થાય મચ્છરનો.
એવું હું માનતી જ નથી. ન થાય એવું, બને જ નહીં.
અરે મને ને મને પેલા એવું લાગતું હતું ખોટી વાત છે, જોઈ લો આ આ અગરબત્તી આનું શું કામ? આ છોકરા બીમાર પડે, નાના નાના બતાવો, બાળકો બતાવો, આ નાના નાના છોકરા બીમાર પડે આ અગરબત્તીથી કેટલું નુકસાન જાય. અને મચ્છર તો ચોમાસામાં બધે હોય. આ દેશી ડુંગળીથી ઘરમાં મચ્છર નહીં આવે, દેશી ડુંગળી.
ડુંગળીથી મચ્છર જાય કોઈ દી?
આ વે જ હમણાં નજર સામે ઢગલો થાય મચ્છરનો.
હા તો કરીને બતાવો, અમે જોઈ.
કરીને બતાવો એટલે તમને હું એ જ કહું છું કે ભાઈ ઘરમાં તમે હે ને જેમ બને ઓલ આઉટ ને એવું વાપરોમાં, એ કેમિકલ વાળું છે, આ બધું છે ને ફેંકી દેજો બહાર, એને કઈ જરૂર જ નથી. આ ડુંગળી લઈ લેવાની એક, બરોબર? દેશી જડીબુટી મારી પાસે વસ્તુ જેવી હોય છે. આ ડુંગળી લઈ લીધી છે. ડુંગળી ડુંગળી તો બધાને ઘરમાં હોય.
હમ હોય જ બધાના ઘરમાં.
ડુંગળીમાં એવું પોષક તત્વો છે દોસ્તો કે મચ્છર તમારા ઘરમાં ન આવે. વિશ્વાસ તો તમને નહીં આવે, પણ કરીને બતાવીને તઈ તમે કહેશો વાત તો સાચી છે દેવ વાહિરની. જો આ શું છે વ્હાઈટ,
હમ
આમાં એક વસ્તુ નાખવાની, હું બે રૂપિયાની વસ્તુ, ખાલી બે જ રૂપિયાની, અને એ આખી નહીં નાખવાની, એમાંથી પચાસ પૈસાની જ નાખવાની.
હા હા
એટલે બે રૂપિયાની વસ્તુ ચાર વાર થાય.
હા
એ તમને હું બધું સમજાવીશ આમાં. જો મિત્રો, પેલા હું તમને કહું, ડુંગળી કેવી હોય? તીખી અને કડવી. કડવી એટલી બધી ન હોય પણ કડવાણી કહેવાય આને. અને ડુંગળીની અંદર હાઇડ્રોજન, પૌષ્ટિક તત્વો આવું બધું ઘણું બધું હોય સાયન્ટિસ્ટને, એના કારણે મચ્છરને આની સુગંધ ગમતી જ નથી, બરાબર? તમને ખબર હશે કે ડુંગળી બગડી જાય ને અને નાના બાળકોનો અવાજ આવે છે, એ આ અગરબત્તીના હિસાબે તમે વાપરો ને એના કારણે અવાજ આવે. તો દોસ્તો છોકરાનો અવાજ આવે એટલે મારે કેવું પડે કે બહાર રમવા લઈ જાઓ. પણ તમને મિત્રો મેન મુદ્દા વિડીયાની વાત કરીએ આપણે, તો દોસ્તો જો આ ડુંગળી છે ને, તમને ખબર હશે કે ગરમીમાં રાખીએ ને તો ગંધાઈ જાય. ગંધાઈ જાય ને એટલે આપણે એની સુગંધ લઈને આવે કે જાણે કે કોઈ પશુ પક્ષી મરી ગયો એવો આમ સુગંધ આવે, સ્મેલ. એના કારણે તમને ખબર છે કે એક જીવ જંતુ બચે નહીં. શું કામ? ગરમીના કારણે. તો અત્યારે જે આપણે દીવો હળગાવશું એ શું થાય? ગરમી થશે. અહીંયા ક્યાં ગરમી થશે?
હમ હમ
એટલે આની અંદરથી શું નીકળશે? રાસાયણિક તત્વો એવા. તો મચ્છર છે ને, મચ્છર એ ખેંચાઈ ખેંચાઈને આની પાસે આવશે.
એ ડુંગળીની સ્માઈલ આવશે એમ ને?
હા, એટલે ડુંગળીના સ્માઇલથી મચ્છરો બધા ખેંચાઈને આવશે અને બધાય મચ્છરના મોત થઈ જાય. બોલો, અમુક માણસો વિશ્વાસ નથી કરતા, પણ લાઈવ કરીને બતાવું તો એ માનશે બધા, બરાબર? તો આમાં એક નાખવાની કપૂરની ઝીણકી ઝીણ કુકડું, ખાવ નાનકડું જાય, અને આને તેલ કરવાનું.
હમ
કયું તેલ? કપાસિયાનું કે માંડવીનું, ગમે. આને ભીનું કરી લેવાનું અને આ ડુંગળીમાં આવો ખાંચો કરી લેવાનો, દેખાય?
યસ.
પછી આમ કરવાનું, બરાબર? પછી અહીં જરીક કપૂર નાખવાનું. કપૂરથી તો મચ્છરની હાવ ફાટે, બરાબર? અહીં બાજુ બાજુ મોબાઈલ લેવો, કેમેરો બતાવો કેમેરામાં, બરાબર? હવે જો હું તમને બતાવું, માચીસ એવી છે ચોમાસામાં,
અહીંયા પણ હળગાવજો.
હમ.
હા ભાઈ, હરગાવ, ગેસ હરગાવ. બરાબર, આપણે ગેસમાં તાત્કાલિક સળગાવવું, ટાઈમ બગાડવો નથી બહુ.
ભીના વાળી હાથ નથી લડે.
જો મિત્રો, આ કામ થઈ ગયું આપણું, બરોબર. યાત્રી થોડીક વાર ઊભી રહે. આ મચ્છર તમને ઘરમાં એક મચ્છર નહીં આવે, ફરકવા નહીં દે. થોડીક વારમાં મચ્છરનો ઢગલો થઈ જાય નજર સામે. હાલે હાલે, ખાઈ જા ખાઈ જા. તો દોસ્તો, આ રીતે છે બધું. જ્યાં નાના બાળકો અમારા ઘરમાં છે, બતાવો તો. એટલે છે ને ભાઈ, બાળકોની સેફટી હેલ્થ માટે છે ને સારી વસ્તુ કરજો. આ દેશી ઓહળિયું કહેવાય. ઘરની અંદર આ આ પ્રગટાવજો, તમારે એક મચ્છર નહીં આવે, બરોબર. ઘરે ટ્રાય કરી લેજો અને વિડીયો સારો લાગે તો શેર કરીને કોમેન્ટ કરી દેજો. આમાં થોડી કપૂરની ગોટી નાખવાની, જરાક બટકી એક, એટલે બે રૂપિયાની એક કપૂર આવે આવડી. એમાં ચાર પાંચ વખત થઈ જાય, બરોબર. એટલે ચાર પાંચ દિવસ સુધી હાલશે. આ દીવો તમારો મફતમાં થઈ જાય. અને એક ને એક ડુંગળી બે દિવસ હાલશે, એક દિવસ આજ ને એક દિવસ કાલ, બરોબર. પછી બીજ ત્રીજા દિવસે બગડી જાય, ખાટી પડી જાય. તો શેર કરી દેજો. ધન્યવાદ.